ઓમ નમો ભગવતે વાસુદેવાય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. સ્થૂળ શ્રવણ કરે તો એની ગધેડા જેવી સ્થિતિ થાય. ગધેડો હોય એની માથે તમે ચંદનના કાષ્ટ રાખી દો તો ગધેડાને કંઈ ચંદનના કાષ્ટની સુગંધ આવે છે એવી સમજણ ન હોય, એટલે એ ભાર વહન કરતો હોય. એવી રીતે કથા શ્રવણ કરતા હોય ત્યારે આપણને સમજણ ન હોય તો એ કથા છે ને એ ખોટે ખોટી મહેનત કરવા જેવું, શ્રમ કરવા જેવું થાય એવું ભાગવતમાં લખ્યું છે. સમજણ સાથે સાવધાન થઈને એક ધ્યાનથી કથા સાંભળો. ભાગવત કથા જ્યારે ને જ્યાં થતી હોય ને ત્યાં દોડીને જવાનું, કથા શ્રવણ કરવાની. અનુકૂળ સમયની રાહ નહીં જોતા કે મને અનુકૂળ સમય મળે પછી હું જઈશ, અંતકાળ આવશે ત્યારે હું કથા સાંભળીશ. કાંઈ નક્કી જ નથી ક્યારે આપણો સમય પૂરો થઈ જાય. એકવાર સમય વયો ગયો ને પછી વયો ગયો. સત્કર્મ કરવાનો વિચાર આવે ને તો પછી સત્કર્મ તરત કરી નાખવું જોઈએ. આપણે વિચાર કરી પછી નાખીશ, પછી કરીશ, પછી સત્કર્મ કરીશું, પછી વિચાર તો બીજા ફરવા માંડે, બીજી જગ્યાએ જવા માંડે. સત્કર્મનો સમય વયો ગયો પછી એ થાય નહીં. એટલે અત્યારે યોગ્ય સમય હોય ને આપણને મળ્યો હોય ત્યારે આપણે એ સત્કર્મ કરી લેવું. એક વ્યક્તિ છે ને સમુદ્રમાં સ્નાન કરવા ગયો.
કિનારે જઈને જોયું તો તો સમુદ્રમાં મોજાઓ આવે જ રાખે, આવે જ રાખે. એને એમ થયું કે આ મોજા શાંત થાય ને પછી હું આમાં સ્નાન કરીશ. કિનારે બેઠો રહ્યો, સાંજ સુધી બેઠો. બીજા એક ભાઈ ગયા સાંજે ફરવા, તો એને જોયું કે આ બેઠો છે. કે કેમ આ બેઠા છો? તો કે મારે સમુદ્રમાં સ્નાન કરવું છે, પણ આ મોજા આવે છે ને એ મોજા બંધ થાય ને પછી હું આમાં સ્નાન કરું. ઓલા ભાઈ કે અરે ભાઈ, સમુદ્રમાં કોઈ દી મોજા શાંત થાય જ નહીં. સ્નાન કરવું હોય તો તમે સ્નાન કરી લ્યો, મોજા ભલે આવ્યા રાખતા હોય. એવી રીતે આપણને સમય મળ્યો હોય તો કથા સાંભળી લેવી, સત્સંગ કરી લેવો, સત્કર્મ કરી લેવો. સંસારના મોજાઓ એક પછી એક વિડંબણાઓ આવતી જ રહેવાની છે, આવતી જ રહેવાની છે, કોઈ દી બંધ નહીં થાય. રાહ ન જોતા કે આ બધી વિડંબણાઓ બંધ થાય. વિડંબણાઓ કોઈ દી નાશ નથી થવાનો. આખી જિંદગી આપણે કામ ધંધો કરી લઈ પછી આપણે ભગવાનનું ભજન કરશું એવું માનતા હોય ને તેવું શક્ય છે જ નહીં. અંતકાળે ભગવાનનું નામ લઈ લેશું, રામ બોલી જશું એટલે આપણે મુક્તિ મળી જશે એવું માનતા હોય તો એ શક્ય નથી. એવો વિચાર ખોટો કીધો છે. ભગવાને પોતે જ આજ્ઞા કરી છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મરમ. કા સર્વકાળ સદાયને માટે મારું સ્મરણ કર. કૃષ્ણ ભગવાને એમ કીધું છે ભાગવતની અંદર. ભાગવતમાં છે ને કૃષ્ણ ભગવાને પોતાનું તેજ મૂક્યું છે. ભગવાન સ્વધામ જતા હતા ત્યારે ઉદ્ધવજી પૂછે છે કે ભગવાન તમે તો જાઓ છો, તો પછી તમારા ભક્તો છે એ કેવી રીતે રહેશે, કોના આધારે રહેશે? ત્યારે ભગવાને અગિયારમા સ્કંદમાં કીધું છે કે હું મારું તેજ છે ને એ ભાગવતની અંદર પધરાવું છું. જે ભાગવતનો આશરો કરશે ને, આશ્રય લઈ લેશે, એને ભાગવતનું તેજ પ્રાપ્ત થઈ જશે, એ મારી સમકક્ષ બની જશે. તો ભાગવતનો આશરો લેવાનો, એની અંદર જ ભગવાન છે એમ માની અને ભાગવત રોજ વાંચવું અને કથા શ્રવણ કરવી. જો સંસારના વિચાર કરતા રહેશે તો સંસારના વિચાર આવ્યા રાખવાના.
એક હોની હતો, આખી જિંદગી આખી જિંદગી કાળા ધોળા કરી સોનીનો ધંધો કર્યો, માંદો પડ્યો. પછી છેલ્લા એક મહિનાથી એવો માંદો પડ્યો, હોનું લઈને રાખ્યું હતું. એક મહિનાથી બજારના ભાવતાલ જાણ્યા નહોતા કે કેટલો ભાવ હાલે છે. તાવ તો વધતો ગયો. છોકરાઓને એમ થયું કે આ ડૉક્ટરને બોલાવી, ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે મોઢામાં થર્મોમીટર મૂક્યું અને કીધું કે એકસો ને પાંચ છે તાવ. ઓલો સૂતો તો દર્દી, એ તો એમ કે છે, છોકરાઓને કહેવા લાગ્યા, અરે વેચી નાખ, વેચી નાખ, ઝટ વેચી નાખ, એંસીમાં લીધું તું, એકસો ને પાંચ થઈ ગયો. આખી જિંદગી અને હોનાના વિચાર કર્યા હોય ને એને અંતકાળે ભગવાનનું નામ લેવાનું તમે કહો તો એને યાદ જ ન આવે. ઝટ વેચી નાખ, એંસીમાં લીધું છે. આમ બોલતા બોલતા એને દેહ છોડી દીધો, જીવ વયો ગયો. હારે તારે એક દિન જાવું પડશે, કર્મ તારા તને નડશે રે, કર્મ તારા તને નડશે જીવલડા. એક દિન જવાનું છે, પણ સ્મરણ સાથે આવવાનું છે. શ્રી દ્વારિકાધીશ કી જય. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.